સમય સંદેશ ન્યૂઝ ઇમ્પેક્ટ. રાધનપુરના ચલવાડા ગામ ખાતે છેલ્લા એક વર્ષથી પીવાનું પાણી દૂષિત આવતું હોવાની ગ્રામજનોની રાવને લઈને સમય સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસિદ્ધ કરતા આખરે તંત્ર જાગ્યું. ચલવાડા ગામ ખાતે ટાંકાના ઢાંકણા તૂટી જવા પામ્યા હતા, જે ગ્રામ પંચાયતના સત્તાધીશોની બેદરકારી અમારી સમય સંદેશ ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરાયો હતો અને તંત્ર હરકતમાં આવ્યું હતું. રાધનપુરના ચલવાડા ગામ ખાતે ગ્રામજનો દ્વારા અનેકવાર તલાટી અને વહીવટદારોને રજૂઆત કરવામાં આવી હોવા છતાં નિરાકરણ કરાયું ન હતું. જે ઘટનાને પગલે સમય સંદેશમાં અહેવાલ પ્રસિદ્ધ કરાતા તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી. અનેકવાર રજૂઆત બાદ ચલવાડા ગામમાં તલાટી અને વહીવટદાર મનમાની ચલાવી રહ્યા હોવાના ચલવાડા ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા, જે બાબતને લઈને અમારી ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરાયો હતો. ચલવાડા ગામમાં ગટરના ગંદા પાણી જેવું પીવાનું પાણી આવતું હોવાની લોકોની બુમરાળ હોય ત્યારે ચલવાડા ગામમાં અમારી સંદેશ ન્યૂઝ ટીમ પહોંચી અને અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવી આખરે કામગીરી કરી છે. ચોક્કસ દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે ખુલ્લા ઢાંકણા વગરનો ટાંકો હતો જોઈ શકાય છે, ત્યાં હવે ઢાંકણ નાખવામાં આવ્યા છે. અહેવાલ પ્રસિદ્ધ થતાં તાત્કાલિક ધોરણે પાણીના ટાંકાની સફાઈ કરી ઢાંકણું નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.